૬૦ વર્ષ, ૩ પેઢીઓ, એક જ શબ્દ: વિશ્વાસ. સમગ્ર મહારાષ્ટ્રમાં Padcorp દરેક વર્ગના ખેડૂતો માટે વિશ્વાસનો પર્યાય બની ગયો છે. કુલ ૪૫૦થી વધુ પ્રોડક્ટ્સ સાથે Padcorp ખેડૂતની દરેક જરૂરિયાત અને માંગ માટેના સર્વવ્યાપી ઇકોસિસ્ટમમાં મોખરે છે. સાધારણ શરૂઆત સાથે સ્થાપક બાલાસાહેબ Padgilwar ખેડૂતને કેન્દ્રમાં રાખીને એક સંસ્થાનું નિર્માણ કર્યું. ૧૯૫૦ના દાયકાના શરૂઆતના વર્ષોથી જ Padcorpે ખેડૂતો દ્વારા સામનો કરવામાં આવતી તે સમયની સમસ્યાઓ ઉકેલવા માટે અત્યાધુનિક ટેકનોલોજીના મશીનોનું ઉત્પાદન કરીને સફળતા હાંસલ કરી. મશીનોની અજોડ ગુણવત્તાએ Padcorpને ઘર ઘરમાં જાણીતું નામ બનાવી દીધું. ખેતીમાં ૧૨૦ વર્ષથી વધુના નિષ્ણાતોના સામૂહિક અનુભવ સાથે Padcorpે બીજા કરતાં વધુ ઉદ્યોગની કુશળતા એકઠી કરી છે. અમારા એન્જિનિયરો અને મેનેજરોનો પરિવાર અમારી કંપનીના નવીનતા અને વિક્ષેપના લાંબા ઇતિહાસના વારસામાં ગર્વ લે છે. પાછલા ૬૦ વર્ષોમાં Padcorpે ઉદ્યોગમાં પરિવર્તન લાવનારા ઉત્પાદનોની ડિઝાઇન અને ઉત્પાદન કર્યું છે, જેણે વિકસિત દેશોમાંથી આયાત કરાયેલ મશીનરીનો વિકલ્પ પૂરો પાડ્યો છે. Padcorpના માત્ર મહારાષ્ટ્રમાં જ ૧.૨૫ કરોડથી વધુ સંતુષ્ટ ગ્રાહકો છે. અમે સંસ્થાના તમામ સ્તરે બધાના સહકારમાં માનીએ છીએ. લાંબા ગાળાના સંબંધો બાંધવા એ સંસ્થાનો મુખ્ય સિદ્ધાંત છે અને તે અમારી વૃદ્ધિ માટે કેન્દ્ર છે. અમે દેશભરમાં ફેલાયેલા ૧૦૦૦થી વધુ ડીલરોનું નેટવર્ક ધરાવીએ છીએ, જેમાં દર વર્ષે વધુ ડીલરો અમારા નેટવર્કમાં જોડાઈ રહ્યા છે. Padcorpનું લક્ષ્ય હંમેશા ગ્રાહકોને કેન્દ્રિત રહ્યું છે. ખેડૂતો Padcorp માટે સર્વસ્વ છે અને તેમની જરૂરિયાતો અને પ્રશ્નોનું ધ્યાન રાખવામાં અમે કોઈ કસર છોડતા નથી. અમારા તમામ ગ્રાહકોને તેમની સમસ્યાઓની નાની વિગતોમાં પણ મદદ કરવા માટે Padcorp ૨૪ કલાક આફ્ટર સેલ્સ સર્વિસ પૂરી પાડે છે. નાના ખેડૂતોને અસાધારણ મશીનરી પૂરી પાડવાના હેતુથી Padcorpે મહિલા આર્થિક વિકાસ મહામંડળના સહયોગથી મશીન બેંક યોજનાની પહેલ કરી છે. અમે મહારાષ્ટ્ર સરકાર, MACP અને વર્લ્ડ બેંકના સહયોગથી અસંખ્ય પ્રવૃત્તિઓ દ્વારા ખેડૂતોને સશક્ત કર્યા છે. Padcorpને તેના ગ્રાહકો સાથે અનેક ચેનલો પર સીધી વાતચીત હોવાનો ખૂબ ગર્વ છે. અંગ્રેજી તેમજ અનેક પ્રાદેશિક ભાષાઓ સાથેની આધુનિક વેબસાઇટ દ્વારા સંસ્થા હંમેશા તેના ગ્રાહકો માટે માહિતીની સરળતાથી ઉપલબ્ધતા માટે આગળ રહે છે. અમારા ઉત્પાદનોના ઉપયોગ પરના સૂચનાત્મક વિડિયો વેબસાઇટ અને અમારા સોશિયલ મીડિયા પર દેખાડવામાં આવે છે, જેથી કોઈપણ વ્યક્તિ કે જેને પ્રશ્નો હોય અથવા ઉત્પાદનને વધુ સારી રીતે સમજવા માંગે છે, તે સરળતાથી મેળવી શકે. જ્યારે ખેડૂત કૃષિ સાધનો વિશે વિચારે છે, ત્યારે તે Padcorp વિશે જ વિચારે છે.